નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, હવે લગ્નની સિઝન ચાલી રહી છે અને લોકો સોના ચાંદીની ખરીદી કરવામાં વ્યસ્ત છે. જેની સાથે વાત કરીએ તો ખુશીની વાત તો એ છે કે છેલ્લા કેટલાક દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં આજે ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા સાત દિવસમાં સોના અને ચાંદીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર સોના ચાંદીના ભાવની વાત કરીએ તેની પહેલાં આજે એક ગ્રામ ચાંદી નેવ્યાસી રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠસો ને ચોરાણુંમાં, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર નવસો ને ચાલીસમાં, જ્યારે એક કિલો ચાંદી નેવ્યાસી હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો બાવીસ કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ અને બાવીસ કેરેટ સોનું આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું છ હજાર નવસો ને ચોત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણસિત્તેર હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ ત્રાણું હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનું જે છે એ જે આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ. વાત કરીએ તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ હવે તેના ભાવ ઘટી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, અગિયાર નવેમ્બરથી લઈને પંદર નવેમ્બર સુધી સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, છેલ્લા સાત દિવસની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, શનિવારે બજાર બંધ થઈ હતી તે દિવસે પણ સોના ચાંદીના ભાવમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો હતો. તો હજુ પણ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદી ઘટાડા તરફ જઈ શકે છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગતા હોય અથવા તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.